અબડાસા તાલુકાના મુખ્ય મથક Naliya ખાતે હિન્દુત્વની વિચારધારાવાળી રાષ્ટ્રવાદી મોદી સરકાર ત્રીજી વખત જીત મળી છે તે ખુશીમાં નલિયાના રામભક્ત કાળસેવક ભરતભાઈ ભાવસાર તરફથી એક અનોખી પહેલ કરવામાં આવી છે. અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ પ્રભુ શ્રી રામની છબી નલિયાના બધા જ મંદિરોમાં તેમજ અક્ષત કળશ યાત્રા દરમિયાન જેટલા ગામોમાં યાત્રા નીકળી હતી તેવા બધા જ ગામોમાં મુખ્ય મંદિરમાં આપવામાં આવશે. તેમજ મોદીની જીતને અને આ જાહેરાતને લઈ બજાર ચોકમાં આવેલ રામ મંદિર ખાતે સંધ્યા આરતી બાદ ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જય શ્રી રામ તથા ભારત માતા કી જયના નારા બોલાવી હર્ષ ઉલ્લાસ.
ભારત માતા કી. માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ત્રીજી વખત ભારતના વડાપ્રધાનના શપથ લીધા એ નિમિત્તે મેં પહેલી ફેરે વડાપાઉં ફ્રી રાખ્યા હતા, બીજી ફેરે ગણપતિને લાડુ ધરાવ્યા હતા. તો આ ફેરે મને કંઈક અલગ જ વિચાર આવ્યું કે આપણા ગામમાં જેટલા મંદિર છે એટલા રામ ભગવાનની મૂર્તિ છબી રૂપે ગામે ગામ જેટલા મંદિર બધા મંદિરોમાં મૂર્તિ મોકલાવું અને જ્યાં અમારી અબડાસા તાલુકામાં કળશ યાત્રા ગઈ હતી એ ગામે ગામ જ્યાં મુખ્ય મંદિર છે ત્યાં અમે છબી મોકલાવશું. એટલે છબી રાખવા પાછળ મારો હેતુ એ હતો કે બધા ભગવાનની શક્તિ મોદી સાહેબને આપીને એમને એના પાંચ વર્ષ પરિપૂર્ણ કરે અને ભારતને પરમ વૈભવના શિખર ઉપર લઈ જાય એવી મારી પ્રાર્થના છે. અસ્તુ.
સમગ્ર દેશમાં ઉત્સવનો આનંદ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શપથ ગ્રહણ વડાપ્રધાન તરીકેના લીધા અને આખા દેશમાં ઉત્સવ મનાવી રહ્યો છે, ત્યારે અમારા નલિયાના ભરતભાઈ ભાવસાર એમણે કંઈક નવું દર વખતે કરતા હોય છે. ખુશી અને આનંદ એ વાતનો છે. આ વખતે અયોધ્યામાં બિરાજમાન રામલલાની મૂર્તિના પ્રતિકૃતિ રૂપે ફોટો સમગ્ર અબડાસાની અંદર જ્યાં જ્યાં કળશ યાત્રા ગઈ છે ત્યાં ભેટ સ્વરૂપે આપશે અને નલિયાની અંદર દરેક મંદિરોમાં ભગવાન રામની પ્રતિકૃતિ એમના તરફથી ભેટ આપવામાં આવી છે. ખરેખર ભરતભાઈ અને એમને ખૂબ ખૂબ એમના પરિવારને ધન્યવાદ. આવા જ સદકાર્યો અને દેશમાં ઉત્સવનો માહોલ છે ત્યારે એમણે જે કાર્ય કર્યું છે એમને અમે સૌ નલિયાના મિત્રો વધાવીએ છીએ. આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.